અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે ઉપર આમળા ખાડી બ્રિજ ઉપર રાત્રે હિટ એન્ડ રનનો બનાવ બન્યો હતો, જેમાં અજાણ્યા વાહનની અડફેટે મોપેડ ઉપર સવાર બે સગી બહેનોની મોત નીપજ્યું હતું, જ્યારે પિતાને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
અંકલેશ્વરના ભડકોદ્રા ગામ પાસેની ઇકરા સ્કૂલ નજીક આવેલા સાઇન પાર્ક સોસાયટીમાં રહેતા શેરઅલી ખાન તેમની બે પુત્રી કનીજ ફાતમા અને સીમા જમાલ લઈને મોપેડ ઉપર ગત સત્તરમી જુલાઈના રોજ રાત્રિના અરસામાં મોહરમ પર્વ નિમિત્તે તાજિયા જુલુસ જોવા માટે અંકલેશ્વર શહેર વિસ્તારમાં ગયા હતા. જ્યાંથી તાજિયાનો જુલુસ જોઈ તેઓ મોપેડ ઉપર ઘરે પરત તેઓ ફરી રહ્યા હતા. તે દરમિયાન નેશનલ હાઈવે ઉપર આમલાખાડી ઓવરબ્રિજ ઉપર પૂરઝડપે જતા અજાણ્યા વાહન ચાલકે તેઓની મોપેડને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પિતા શેરઅલી ખાન અને બંને પુત્રીઓ માર્ગ ઉપર પટકાયા હતા. અકસ્માતમાં ગંભીર ઈજાને પગલે સત્તર વર્ષીય કનીજ ફાતમા અને સોળ વર્ષીય સીમા જમાલના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે શેરઅલી ખાનને ઈજા પહોંચતા સારવાર અર્થ ખસેડવામાં આવ્યા હતા. આ તરફ અજાણ્યા વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ ગયો હતો. અકસ્માતની જાણ થતાની સાથે જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બંને સગી બહેનોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થ ખસેડી ફરાર વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડના ચક્ર ગતિમાન કર્યા હતા.